vadodara મહાનગરપાલિકાના ફાયર વિભાગના વિવિધ સાધનોની ખરીદીમાં ગેરરીતિમાં મ્યુનિસિપલ કમિશનરે ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરતા ભ્રષ્ટ અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. vadodara મહાનગરપાલિકાના ફાયર વિભાગના વિવિધ સાધનોની ખરીદીમાં ગેરરીતિ થઈ હોવાના મામલામાં વીએમસી કમિશનર અરુણ મહેશ બાબુએ ડેપ્યુટી કમિશનરની આગેવાનીમાં તપાસ સમિતિ તપાસના આદેશ આપ્યા હતા, જેના પ્રાથમિક report ના આધારે સોમવારના સમી સાંજે તાત્કાલિક ફાયર વિભાગના H O D doctor Devesh Patel, fire and emergency વિભાગ ચીફ ફાયર ઓફિસર મનોજકુમાર પાટીલ અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર નૈતિક કુમાર ભટ્ટને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર મળ્યો હતો. આ ઓર્ડર લઈને પાલિકા વર્તુળમાં હડકંપ મચ્યો હતો. નોંધનીય છે કે આ મામલામાં ફાયરના સાધનોના ખરીદીમાં કૌભાંડ થયું હોવાની બાબતો સપાટી પર આવતા આ કડક કાર્યવાહી થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. સમગ્ર કાર્યવાહી અને તપાસ અંગે આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ વિસ્તૃતમાં માહિતી આપી હતી.
અમે વીએમસી ધ્યાને જે ફાયર બ્રિગેડની એક ઇસ્યુ બાબતમાં નોર્મલ કોઝ ઓફ રેટ્સ કરતાં વધારે રેટ્સમાં માંગવામાં આવ્યું છે કરીને એક રજૂઆત મળેલી હતી. આ રજૂઆત ઘણી બધી ન્યૂઝપેપર્સમાં અને મીડિયાના મારફતે પણ લગભગ અઠવાડિયાની અંદર ચાલતું હતું. એટલે આમાં શું ચાલ્યું છે, ખરેખર શું થયું છે, એની અંદર તપાસ કરવા માટે અમે તપાસ કમિટી, ડેપ્યુટી કમિશનર અને અકાઉન્ટ્સ અને ઓડિટર્સ પ્લસ અલગ અધિકારીની ટીમ બનાવીને તપાસ માટે આપી હતી. એ લોકોની તપાસ અહેવાલના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે આ તપાસ અહેવાલ અત્યારે જે રજૂ કર્યું છે, આના આધારે જે નિર્ણય લેવ્યું છે, હવે પછી ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરીનું કાર્યવાહી આગળ કરવામાં આવશે. એ કન્સર્ન જે તે વખતે ફાયર ડિપાર્ટમેન્ટના એચઓડી, ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. જે તે વખતે રજૂઆતના આધારે આ તપાસ કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે ફરી આવનારા દિવસોમાં એની અંદર ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરી શરૂ કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.